દાદ દિહડા જીવનના જાણ નદી રાવેણ, એ હેજમાંથી પીધા એટલા જ ગાપડા, એ વો તો બાકી વેણ રાવેણ, હેજમાંથી પીધા એટલા જ જાપડા, અરે વો તો બાકી વેણ રાવેણ. જસ જીવન અપ જસ મરણ કર દેખો સબ કોઈ, એ હે કહા લંકાપતિ લે ગજો, અરે કરણ કહા ગયો ખોય. સ્નેહ હેતને કરુણા નાજા કલકલ ઝરણા ઘાસ કરે, પ્રીતપાલ વડે રોજ પાળીએ સિંદૂર વર્ણી સાંજ ઢળે, ખમીરવંત ઘોડા ખળતાળે અને જ્યાં પડગમની છાપ પડી એવી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરા કે તારી આભે કીર્તિ ધ્રજા અડી. આવા વીરવર પુરુષોના બલિદાન એના સમર્પણને કારણે આ ધરતીની ધ્વજા છે એ આભને આંબી ગઈ છે. એવા સુરવીરોને, એવા શહીદોને, એવા મરમીઓને યાદ કરવા માટે મળ્યા છે.